નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દાહોદની દીકરીને ન્યાય મળશે, સત્તરસો પાનાની ચાર્જશીટ રજૂ કરાઈ છે. મિત્રો, વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. બાર દિવસ પછી અત્યારે સત્તરસો પાનાની ચાર્જશીટ રજૂ કરાઈ છે. આરોપી એકય બાજુથી છટકી ન જાય તેનું ધ્યાન રાખીને આ ચાર્જશીટ રજૂ કરાઈ છે મિત્રો. અને ખરેખર જે દાહોદની ઘટના બની હતી આખા ગુજરાતની અંદર વાયરલ છે અને ભાજપના તમામ નેતાઓ દીકરીના પરિવારને દીકરીને ન્યાય અપાવવા માટે મેદાનમાં મિત્રો. તો ખરેખર ભાજપ સરકાર અત્યારે ખૂબ સરસ કામ કરી રહી છે અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. હવે દીકરીના પરિવારને ન્યાય મળશે અને આવી ઘટના ન બને તેનું ધ્યાન રાખીને તમામ પુરાવા સાથે રજૂ કરાયા છે. તો મિત્રો, ખરેખર સોશિયલ મીડિયાની અંદર વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. અને તોરણી પ્રાથમિક શાળાનો આચાર્ય govind nat જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ છે મિત્રો. તો ખરેખર અત્યારે ગોવિંદ નટને ફાંસીએ લટકાવો આખું ગુજરાત માંગ કરી રહ્યું છે, ત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો પણ વાયરલ થતા હોય છે. તો મિત્રો, વાત કરી લઈએ, આખો વીડિયો તમારે જોવો હોય તો મારી ચેનલની અંદર ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક નાખી દીધી છે, તો તમે લિંક ખોલીને વીડિયો પૂરેપૂરો જોઈ શકો છો. તો જરૂરથી વીડિયો જે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી છે એ વિડીયોને સો સો ટકા તમે જોજો. સત્તરસો જે પાનાની ચાર્જશીટ રજૂ કરાઈ છે એના વિશે તમામ વાતો એ તમને વિડીયોની અંદર જોવા મળી જશે. બીજું કંઈ કહેવા નથી માગતો. અત્યારે તમે મારી ચેનલ પર વીડિયો જોઈ રહ્યા હો તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, શેર કરી દેજો, બીજા સુધી પહોંચાડી દેજો આ દીકરીને ન્યાય અપાવવા માટે. તો મળીએ છીએ આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ.